નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ માટે મોટી રાહતની જાહેરાત કરી છે. શિક્ષણ વિભાગે રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ હેઠળ પ્રવેશ માટે આવક મર્યાદા રૂપિયા 1.5 લાખથી વધારીને રૂપિયા 6 લાખ કરી દીધી છે, જેનાથી હવે વધુ પરિવારો આ યોજનાનો લાભ લઈ શકશે. આ નિર્ણયથી ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ખાનગી શાળાઓમાં મફત શિક્ષણ મળવાનો માર્ગ મોકળો થશે. આ સાથે જ આરટીઈ હેઠળ અરજી કરવાની છેલ્લી તારીખ પણ લંબાવવામાં આવી છે, જે હવે 15 એપ્રિલ સુધી રાખવામાં આવી છે. આ નિર્ણયથી વધુમાં વધુ વાલીઓને તેમના બાળકો માટે અરજી કરવાની તક મળશે. શિક્ષણ વિભાગે આ પગલું શૈક્ષણિક સમાનતા લાવવા અને ગરીબ પરિવારોના બાળકોને સારું શિક્ષણ આપવાના ઉદ્દેશ્ય સાથે લીધું છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નેશનલ હાઈવે પર એક ગંભીર અકસ્માત બન્યો, જેમાં પૂર ઝડપે આવતી કારે રાહદારી 70 વર્ષીય આધેડને ઉડાવી દીધો. આ ઘટના હાઈવે પર આવેલા ટાટાના શોરૂમ આગળ બની, જેમાં આધેડનું ઘટના સ્થળે જ મોત થયું. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેનાલ અને તળાવમાં યુવાનોના ડૂબવાની ઘટનાઓમાં વધારો થયો છે. ધૂળેટીના દિવસે ભરૂચમાં ચાર અલગ અલગ સ્થળે પાંચ યુવાનો ડૂબ્યા, જેમાંથી એકનો મૃતદેહ મળ્યો. અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં પણ આવી ઘટનાઓ બની, જેમાં રાજકોટના એક તળાવમાં ત્રણ યુવકો નહાવા ઉતર્યા અને એકનું મોત થયું. કચ્છ જિલ્લામાં પણ આવી જ એક દુઃખદ ઘટના બની, જ્યાં ધમડકા પાસે ચાર બાળકો તળાવમાં ડૂબ્યા. ભુજના અંજારમાં ભવાનીપુર નજીક હિંગોરજા વાંડ પાસે તળાવમાં નહાવા ગયેલા પાંચ બાળકો ડૂબ્યા હતા. ફાયર વિભાગે ચાર મૃતદેહ બહાર કાઢ્યા, જેનાથી સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ ગઈ.